પારડી પોલીસને મળેલી બાતમીના આધારે આજરોજ પારડી જીઆઈડીસી પરમ પ્રણાયમ પાસેથી દમણથી મોટરસાયકલ પર દારૂ ભરીને નીકળતા દારૂના ખેપિયાની વોચ રાખીને બેઠા હતા. જે સમયે પોલીસને જોતા પાંચ મોટરસાયકલ બુટલેગર પોતાની બાઇક મૂકી ભાગી છૂટ્યા હતા, જેમાં એક વલસાડ ગુંદલાવનો દારૂનો ખેપિયો મોટરસાયકલ સાથે ઝડપાયેલો શૈલેષ મમરાભાઈ ને એએસઆઈ દિનેશભાઈની ટીમે ઝડપી પાડ્યો હતો, જ્યારે ચાર મોટરસાયકલ ખેપિયા દારૂનો જથ્થો મોટરસાયકલ મૂકીને ભાગી છૂટ્યા હતા. કુલ દારૂની બોટલ પાંચસો અડસઠ, જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો અને પાંચ બાઇકો, જેમાં બે પલ્સર, ત્રણ મોપેડના મુદ્દામાલ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ પોલીસે કબજે કર્યો છે. કુલ રૂપિયા એક પોઈન્ટ સડસઠ લાખના મુદ્દામાલ સાથે પોલીસે પાંચ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો હતો. તેમજ બે દિવસ અગાઉ પણ મોપેડ પર દારૂ મૂકીને ભાગી છૂટ્યા હતા. ત્યારે હવે પારડી પોલીસ સખત મોટરસાયકલ પર દારૂની ખેપ મારતા બુટલેગરની પાછળ પડી ગઈ છે. અમૃત પટેલનો રિપોર્ટ, પારડી.